જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ચાતુર્માસ શરૂ થવા જઈ રહ્યો છે. જોજો, ભૂલથી પણ 4 મહિના ન કરતા આવી ભૂલો. આજે આપણે આ વાત ધ્યાનથી સાંભળવી છે અને પછી દેવશયની એકાદશીની વ્રત કથા પણ સાંભળવી છે, એટલે અધૂરું અધૂરું ન સાંભળશો, પૂરું સાંભળીને અંતે વિડીયોને શેર કરી દેજો. ચાતુર્માસ હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવતો 4 મહિના ચાલતો ધાર્મિક સમયગાળો છે, જે અષાઢની એકાદશીથી કાર્તિકની એકાદશી સુધી રહે છે. ચાલો જાણીએ આ પવિત્ર સમયગાળામાં કયા કાર્યો ના કરવા જોઈએ. હિન્દુ ધર્મમાં વર્ષભર વિવિધ ઉપવાસો, વ્રતો અને તહેવારો મનાવવામાં આવે છે, જેમાં ચાતુર્માસનું વિશેષ મહત્વ છે. ચાતુર્માસ એ 4 મહિના ચાલતો ધાર્મિક સમયગાળો છે, જે દરમિયાન ભગવાન શ્રી વિષ્ણુ યોગ નિદ્રામાં વિહાર કરે છે. આ સમયગાળો આધ્યાત્મિકતા, ઉપવાસ, નિયમો અને સેવા ભાવના માટે અનુકૂળ માનવામાં આવે છે. આ સમય મન, વાણી અને કર્મથી પવિત્રતાનું પાલન કરવું અત્યંત આવશ્યક છે. ચાતુર્માસને ચાતુર્માસ વ્રતના નામથી પણ ઓળખવામાં આવે છે, જે 4 મહિનાનો હોય છે. આ અષાઢ મહિનાની દેવશયની એકાદશીથી શરૂ થાય છે અને તેનું સમાપન કાર્તિક મહિનાની દેવઉઠી એકાદશી પર થાય છે. ચાતુર્માસ ક્યારે શરૂ થાય છે? આ વખતે ચાતુર્માસ 6 જુલાઈથી શરૂ થશે અને તે 1 નવેમ્બરે પૂર્ણ થશે. હિન્દુ ધર્મ માટે આ 4 મહિના ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. માન્યતાઓ અનુસાર દર વર્ષે દેવશયની એકાદશીથી શ્રીહરિ 4 મહિનાની નિદ્રામાં જતા રહે છે અને આ મહિનાઓમાં લગ્ન, સગાઈ અને મુંડન જેવા કાર્યો પર રોક રહે છે. એવું માનવામાં આવે છે કે ચાતુર્માસમાં માત્ર શ્રીહરિની પૂજા, ધાર્મિક કાર્ય અને ભજન કીર્તન જેવા કાર્ય જ કરવા જોઈએ. અને એવું પણ કહેવામાં આવે છે કે ભગવાન શિવ સમગ્ર બ્રહ્માંડની રક્ષા કરે છે, એટલે ભગવાન શિવની પણ ઉપાસના કરવી જોઈએ. ચાતુર્માસ દરમિયાન કયા કાર્ય ન કરવા? આ સમય દરમિયાન લગ્ન, સગાઈ, મુંડન અને ગૃહપ્રવેશ જેવા શુભ કાર્ય પર રોક લાગેલી રહે છે. આ સિવાય આ સમયે લીલી શાકભાજી, દાળ, દહીં, દૂધ અને ડુંગળી, લસણ, માંસ, મદિરાનું સેવન પણ ન કરવું જોઈએ. ચાતુર્માસમાં વાળ કે દાઢી પણ ન કરાવવી જોઈએ. સાથે જ તાંબાના વાસણમાં ખાવું પણ ન જોઈએ. કયા કામ કરી શકાય છે? ચાતુર્માસ દરમિયાન પૂજન અને વ્રત કરવું અત્યંત લાભકારી માનવામાં આવે છે.
કહેવામાં આવે છે કે આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ બંનેની ઉપાસના સાથે સાથે વિષ્ણુ સહસ્ત્ર નામ અને શિવ ચાલીસાનું પઠન જરૂર કરવું જોઈએ. આ દરમિયાન ઘરે પીપળનું વૃક્ષ પણ લગાવવું જોઈએ. એવું કરવાથી શ્રીહરિની કૃપા રહે છે. સાથે જ માતા લક્ષ્મી, માતા પાર્વતી અને ભગવાન ગણેશનું પૂજન કરવું પણ શુભ માનવામાં આવે છે. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુનો શયનકાળ માનવામાં આવતો હોવાથી વૈદિક પરંપરા મુજબ શુભકાર્ય જેમ કે લગ્ન, ગૃહપ્રવેશ, મુંડન વગેરે નહીં કરવાનું કહેવાય છે. આ સમયમાં મનુષ્યે સાત્વિક આહાર લેવો જોઈએ. ડુંગળી, લસણ, માંસ, દારૂ જેવી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, કારણ કે તે તમોગુણ અને રજોગુણ વધારતી હોય છે. વાળ અને દાઢી ન કરાવવાની પણ પરંપરા છે, જેથી બ્રહ્મચર્ય અને સદાચરણમાં ધ્યાન રહે. તાંબાના વાસણમાં ખાવું ટાળવું કહેવાય છે, કારણ કે ચાતુર્માસમાં પાચન શક્તિ થોડી ઘટી જાય છે. અન્ય માન્યતાઓ એવી પણ છે કે ચાતુર્માસ દરમિયાન પાવન નદીઓમાં સ્નાન કરવું પણ ઉત્તમ માનવામાં આવે છે. એટલું જ નહીં, આ સમયમાં પિતૃઓને સ્મરણ કરી શ્રાદ્ધ, તર્પણ અને દાન પણ કરવું ફળદાયી માનવામાં આવે છે. આ સમયગાળામાં જૂના સમયમાં ચાતુર્માસમાં સાધુ સંતો પણ એક સ્થળે સ્થાયી થઈ જઈ ધ્યાન, જપ અને સાધના કરતા. ચાતુર્માસ આપણને આત્મસંયમ, નિયમિત જીવન અને ધાર્મિકતા તરફ દોરી જાય છે. આ સમયગાળામાં કરવામાં આવતા ઉપવાસ, પૂજા અને સેવાકાર્ય આપણને અંતરમાંથી શાંતિ, પવિત્રતા અને સકારાત્મકતા પ્રદાન કરે છે. એટલું જ નહીં, જીવનમાં નિયમો અને સંયમથી જીવતા શીખવાડે છે, જે આગળ પણ જીવનમાં ઘણી મુશ્કેલીઓથી બચાવે છે. મિત્રો, હાર્ટ ફાઉન્ડેશન ચેનલમાંથી સુપર thanks આવ્યું છે. Khush Raho Motivation ચેનલ તમારો ખૂબ ખૂબ આભાર માને છે. તમે પણ thanks મોકલીને પુણ્ય કાર્ય કરી શકો છો. હવે આપણે એકાદશીની પવિત્ર વ્રત કથા ધ્યાન આપીને સાંભળીશું, જે સ્કંદ પુરાણ આધારિત છે. ધર્મરાજાએ પૃચ્છા કરતા શ્રીકૃષ્ણ ભગવાન જણાવે છે કે આષાઢ સુદ એકાદશીને શયન એકાદશી કહેવામાં આવે છે અથવા દેવપોઢી એકાદશી એમ પણ કહેવાય છે. આ એકાદશીથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. આ દિવસે જગત પિતા ભગવાનને પોઢાડવામાં આવે છે. આ દિવસે ચાતુર્માસનો સંકલ્પ કરીને ભગવાન વિષ્ણુની સ્થાપના કરવી. એક સારા સુશોભિત ગાદી તકિયા પર ભગવાનને પોઢાડવા તેમજ વેદ પુરાણોના જાણનાર વિદ્વાન બ્રાહ્મણ પાસે પ્રભુને પંચામૃતથી સ્નાન કરાવવું, ચંદન અને પુષ્પ તેમજ ધૂપ ચડાવવા, દીપક પ્રગટાવવો અને પ્રભુને વંદન કરી વિનંતી કરવી કે હે પ્રભુ, હે લક્ષ્મીપતિ, અમારા પર કૃપા કરજો. આપ આજે શયન કરો છો તે સાથે જગત પણ શયન કરે છે. આમ પ્રભુ પાસે પ્રાર્થના કરી ચાતુર્માસના નિયમ ગ્રહણ કરવા અને તે તુલા સંક્રાંતિમાં કાર્તિક સુદ એકાદશી સુધી પાળવા, જ્યારે દેવ ઉઠી એકાદશી આવે છે ત્યાં સુધી પાળવા. આષાઢ સુદ અગિયારસને દિવસે ઉપવાસ કરી નિયમ લેવો. જે કોઈ નિયમ ના લે તેના પાપનો નાશ થતો નથી. જે ચાતુર્માસમાં હરિ સ્મરણ કરી હરિભજન કરી વ્રત કરે છે તે સૂર્ય જેવો થઈ વિષ્ણુ લોકમાં જઈ વાસ કરે છે. જે મનુષ્ય ચાતુર્માસ પૂરો થતા બ્રાહ્મણોને ભોજન કરાવે છે તે 7 જન્મો સુધી ધર્મને માનવાવાળો રહે છે. જે ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવે છે તે ભક્ત અંતે વૈકુંઠ ધામનો આશ્રિત થાય છે. જે કોઈ ભગવાનને ગુગળના ધૂપ દીપ અર્પણ કરશે તે ધનવાન અને અક્ષય સુખ ભોગવનાર થાય છે. જે કોઈ તુલસીથી પૂજા કરશે તે પણ વૈકુંઠનો અધિકારી થાય છે. ચાતુર્માસમાં વિષ્ણુ ભગવાન અથવા પીપળાને પગે લાગીને હાથ જોડીને સ્તુતિ કરી હૃદયમાં ભગવાનનું ધ્યાન ધરીને પ્રદક્ષિણા કરવી. સાંજના આંગણામાં તેમજ મંદિર વગેરે દેવસ્થાનો પર પણ દીવા કરી રોશની કરવી. વ્રત પૂરું થતા જે નિયમ લીધો હોય તેના દાન કરવા, પછી જ વ્રત પૂરું કરવું. વળી ચાતુર્માસમાં 108 ગાયત્રી મંત્ર કરવા. જે કોઈ સવારના નિત્ય કર્મથી પરવારીને સૂર્યમંડળમાં રહેલા ભગવાનનું ધ્યાન ધરી સૂર્યનારાયણને અર્ઘ્ય આપશે અને વ્રતની સમાપ્તિ વખતે સુવર્ણ, લાલ વસ્ત્ર અને ગાયનું દાન કરશે તેને પુત્રની પ્રાપ્તિ થાય છે અને સર્વ સુખો ભોગવી અંતે કૈલાસવાસી થાય છે. ચાતુર્માસમાં બ્રાહ્મણને ધન ધાન્ય, ફળ ફળાદી, શાક તેમજ વસ્ત્રોનું દાન દક્ષિણા સાથે આપવામાં આવે તો તે પુરુષ અક્ષય સુખ ભોગવી રાજયોગી થાય છે. પૂર્વકાળમાં સૂર્યવંશમાં માંધાતા નામનો રાજા થયો હતો. તે ન્યાય અને નીતિથી પ્રજાનું પાલન કરતો હતો. તો પણ તેના રાજ્યમાં એકવાર ભયંકર દુષ્કાળ પડ્યો. પ્રજા ખૂબ દુઃખી થઈ ગઈ. પરિણામે રાજા પણ ખૂબ જ દુઃખી રહેવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે આમાં રાજા જ અપરાધી હોવો જોઈએ, નહીતર પ્રજા પર દુઃખ આવે નહીં. એક દિવસ પ્રધાનને લઈને આ વાતના નિવારણ અર્થે રાજા જંગલમાં આથડતો હતો. ત્યાં જ તેને એક દિવસ અંગીરસ ઋષિ મળી ગયા. રાજાએ ઋષિને દુકાળની વાત કરી એટલે મહાત્મા બોલ્યા, હે રાજન, તારા રાજ્યમાં એક અધિકાર વિનાનો શૂદ્ર તપસ્યા કરી બેઠો છે, જેના કારણે વરસાદ વરસતો નથી. છતાંય તમારે તેના અપરાધ વિના શિક્ષા કરવાની નથી.
આ માટે હું તમને એક બીજો ઉપાય બતાવું છું, અને તે એ છે કે આષાઢ મહિનાની સુદ અગિયારસ, જે દેવપોઢી કે શયન એકાદશીના નામે ઓળખાય છે, માટે હે રાજન, આપ વિધિપૂર્વક એ અગિયારસનું વ્રત કરો. રાજાએ નગરમાં જઈને વિધિપૂર્વક દેવપોઢી એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું અને ખૂબ જ પુણ્ય દાન દીધા. પરિણામે પુષ્કળ પ્રમાણમાં વરસાદ થયો અને રાજ્યમાં સર્વત્ર આનંદ આનંદ છવાઈ ગયો. વરસાદના કારણે પુષ્કળ પ્રમાણમાં ધાન પાક્યું અને પ્રજામાં ધનનો ભરાવો થયો. આપ સૌ પણ આ વ્રત કરી માનવાંછિત ફળ પામો એવી પ્રભુને પ્રાર્થના. ઇતિ શ્રી સ્કંદ પુરાણે આષાઢ શુક્લ પક્ષે દેવશયન એકાદશી સમાપ્ત. એટલે thanks પર ક્લિક કરી બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.